જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજની કાલે મહાશિવરાત્રિ હતી, માટે અત્યારે આજે એના બીજા દિવસે અમારે મહાદેવમાં થાળ ધરાવવાનો હોય છે. તો અમે જો અહીંયા દાળ ભાત કરવા મૂકી દીધા છે, થઈ ગયા છે, જોઈ શકો છો. આ દાળનો મસાલો કરી દીધો છે. સરસ મજાની દાળ ઉકળી રહી છે ધીમા તાપે. જો આના પછી આપણે શાક બનાવીશું, લાડવા બનાવીશું, ગોળના લાડુ બનાવવાના છે. આ થઈ જાય પછી સ્ટેપ બાય સ્ટેપ બધું આપણે કરીશું. જો આપણે એમાં આપણે રાઈ નાખીશું. હજી તેલ આવ્યું નથી. રાઈ તતડે પછી એની અંદર આપણે જીરું, મેથી બધું નાખીશું. જો અહીંયા રાઈ તતડવા માંડી છે, સરસ મજાનો વઘાર થઈ ગયો છે. આ મેથી નાખી અંદર, જીરું નાખ્યું, ગેસ બંધ કરી દઈશું, હિંગ નાખીશું અને હવે આ વઘાર આપણે દાળમાં નાખી દઈશું. જોઈ શકો છો, સરસ મજાનો વઘાર આપણો થઈ ગયો છે અને દાળ પણ સરસ ખટ્ટી મીઠી તૈયાર, એકદમ યમ્મી યમ્મી. હવે આના પછી આપણે શાક વઘારી દઈશું અને પછી લાડવા બનાવી દઈશું. જો અહીંયા આપણે બટેકાનું શાક બનાવવા જઈ રહ્યા છે. આ વઘાર આપણો થઈ ગયો છે. જો અહીંયા સરસ મજાનો મસાલો થઈ ગયો છે. હવે શાકને આપણે ચડવા દઈશું. જો અહીંયા લાડવા માટેના મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે એને તળવાના છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
જો અહીંયા આપણા મુઠિયા સરસ મજાના તળાવા માંડ્યા છે. અહીંયા આપણું શાક પણ જોઈ શકો છો. ચૂરમું રેડી થઈ ગયું છે. આવી રીતે મિક્સરમાં ભૂકો કરી દીધો હતો અને અહીંયા ગોળ મેં ગોળનો પાયો કરવા મૂકી દીધો છે. ગોળનો પાયો થઈ જાય પછી આપણે લાડવા વાળી દઈશું. જો અહીંયા આપણા લાડ ગયા છે, તમે જોઈ શકો છો, સરસ મજાના ગોળના લાડુ. જો અહીંયા જોઈ શકો છો, મહાદેવજી માટેનો થાળ તૈયાર છે. હવે આને લઈને આપણે મહાદેવજીને ધરાવી દઈશું. આપણે આવી ગયા છે મહાદેવ શંકર ભગવાનને. જમાડ દેજો બીજું વિનુભાઈ.
ये सब्जेक्ट बहुत बढ़िया है।
હવે આપણે જે કામ બધું બાકી છે, કપડાં ધોવાના, વાસણ ઘસવાના, એ બધું કરી દઈશું. બાકી છે. વાસણનો પણ ઢગલો થઈ ગયો છે. શું બોલો? જો પેલું ત્યાં છે, કશું જ નથી. દૂધના રોટલી તો ખવડાયું. જો ત્યાં ઊભું રહી રહીને જોવે. હા, જો તન્મયને અહીંયા ભૂખ લાગી હોવાથી તન્મય અહીંયા શું બનાવી રહ્યા છે? બટેકાની ચિપ્સ. અહીંયા જો સરસ મજાની કટિંગ કરીને પાણીમાં રાખી દીધી છે. ચિપ્સ તળી રહ્યા છે.
બટેકા હતા આમાં તળી દીધા.
બનાવો.
મને મોટો ઝારો આપજો ને જરા.
મને હા, ઝારો ને. જો મને માથું દુખતું હતું એટલે હું સૂઈ ગઈ હતી.
મોટો મોટો.
તન્મય, હા, 2 મિનિટ. જો અહીંયા છે આ ખાનામાં મોટો થાળ, લઈ લે ધીમે ધીમે. હું સૂઈ ગઈ હતી, હજી માથું શિખર ગોળી લીધી તો પણ માથું ઉતરતું નથી. રાત્રે જાગ્યા હતા ને પૂજા કરી હતી, 3 વાગી ગયા હતા. મહાશિવરાત્રિની રાત્રે પૂજા, એક પ્રહરની પૂજા કરી હતી મેં, અલ્પેશ અને તન્મય ત્રણેય જણાએ. ઉઠવાનું મન નહીં થતું, એમ થાય કે સૂઈ જ રહું. એ પૂજા કરી છે તેનો પણ વિડીયો મેં ઉતાર્યો છે થોડો ઘણો, તે પણ જોજો અને બધા દર્શન કરજો. જો અહીંયા તન્મય કેવી સરસ મજાની ચિપ્સ બનાવી દીધી છે, ચાટ મસાલો અને બીજા બધા મસાલા નાખીને. હા, ઓહો ઓહો, સેફ આવી ગયા. હવે આના મસાલામાં જ કરી દેવાય એમ છે હજી. સરસ, ચલો એન્જોય. હું એક ચાખી જાઉં.
ગયમ્મા ઉપયામ ગૃહીતોસ્યગ્નયિત્વા વર્ચસ એકદે યોનિદગ્નયિત્વા વર્ચસે પાંચજન્યાય નમો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. ઘંટસ્થગરુડાય નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. ભગવાન દક્ષિણ દિશામાં ભૈરવજી નમસ્કાર કરી આપો. ઓમ તીક્ષ્ણદંષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમા ભૈરવાય નમસ્તુભ્યમ અનુગ્રામનાથુમરસી. કાલ ભૈરવાય બટુક ભૈરવાય નમઃ. સુખ સંપરિદાયક ભૈરવાય નમઃ. નમસ્કરોમિ. ઉત્તર દિશામાં હનુમાનજી નમસ્કાર કરી આપો. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેન્દ્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. હમ હનુમતે નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. કોઈ ગુરુ બનાવે તો ગુરુ નમસ્કાર કરો.
કૃષ્ણમ વંદે.
કોટર્યે નમઃ. ઓમ વિશ્વધારિણ્યે નમઃ. ઓમ રામ નમઃ. ઓમ હ્રીમ નમઃ. ઓમ ગંગાદેવ્યૈ નમઃ.
ભગવાનના ઘરની પૂજા કરીશું. ઓમ ગણ.
આજે કોઈનો શંખ વાગશે. આજે કોઈનો જબરદસ્ત શંખ વગાડે છે.
પેલા પછી પણ ક્યાં આપી દે થાળીમાં.
આ જળ છે, નારિયેળનું પાણી છે.